નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ જીઆઈડીસીની ગટરમાંથી મળેલ અજાણ્યા પુરુષના અંગોના બનાવનો ભેદ ઉકેલાયો. મૃતક યુવાનની ઓળખ કરી મર્ડર મિસ્ત્રી ઉપરથી પડદો ઉચકાયો. મિત્રએ જ મિત્રની હત્યા કરી હતી. હત્યા કરી લાશના નવ જેટલા ટુકડા કરી અલગ અલગ જગ્યાએ નિકાલ કર્યા હતા. મૃતક સચિનના મોબાઈલમાં આરોપીની પત્નીના ફોટા હતા, જે ડિલીટ કરવા બાબતે બંને વચ્ચે તકરાર થઈ હતી. આરોપી મિત્રને ઉત્તર પ્રદેશના બિજનોરથી ઝડપી પાડતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ. સમસ્ત સગર સમાજ ભરૂચ દ્વારા ગંગામૈયાની પવિત્રતા અંગે ટિપ્પણી કરનાર સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્ત સામે કડક કાર્યવાહીની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું. અંકલેશ્વર શહેરમાં ચેઇન સ્નેચિંગ કરી બાઇક ઉપર ફરાર થઈ રહેલ આરોપીઓને પોલીસે ફિલ્મી ઢબે પીછો કરી ઝડપી પાડ્યા. મહિલાના ગળામાં રહેલ સોનાની ચેઇન સાથેનું પેન્ડલ આંચકી ભાગી રહ્યા હતા. પોલીસે સોનાની ચેઇન, પેન્ડલ રિકવર કર્યું. આરોપીએ સુરતમાંથી બાઇકની ચોરી કરી હતી. પોલીસે ચોરીની બાઇક કબજે કરી. ભરૂચની જીઆઈડીસીની ગટરમાંથી અજાણ્યા પુરુષનું શીશ મળી આવ્યા બાદ હાથ, ધડ સહિત વિવિધ અંગો મળી આવતા ચકચારી બનાવમાં પોલીસે હાથ પરના ટેટુ તેમજ અન્ય નિશાનો પરથી ઓળખ કરી તે શ્રવણ ચોકડી પાસે રહેતો સચિન ચૌહાણ હોવાનું બહાર આવ્યા બાદ પોલીસે તેની હત્યાનો ભેદ ઉકેલી હત્યારા મિત્રને ઉત્તર પ્રદેશથી ઝડપી પાડ્યો છે. આ ચકચારી હત્યાના બનાવનો ભેદ ઉકેલવા જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ એલસીબી સહિતની વિવિધ ટીમો બનાવી કામગીરી હાથ ધરવામાં આવી હતી. જે અનુસંધાને L C B police inspector M P વાળાએ ટીમ સાથે તાત્કાલિક બનાવવાળી જગ્યાએ વિઝિટ કરી માથાનો ભાગ મળી આવ્યો હતો તેની આસપાસના સીસીટીવી ફૂટેજ એકત્ર કરવા તેમજ અન્ય પુરાવાઓ મેળવવા માટે એલસીબીની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી તથા અન્ય ટીમોને હ્યુમન સોર્સ, ટેકનિકલ સર્વેલન્સથી ઇનપુટ મેળવવા કાર્યરત કરવામાં આવ્યા હતા. સતત ત્રણ દિવસ ભરૂચ જીઆઈડીસીની ગટરમાં અલગ અલગ જગ્યાએથી વિવિધ માનવ અંગો મળતા રહ્યા હતા, જેમાં હાથ પર પડાવેલ ટેટુ તથા દાંતની કરાવેલી સર્જરીના આધારે મરણ જનારની ઓળખ થઈ હતી અને આ મરણ જનાર સચિન ચૌહાણ ચોવીસ માર્ચથી મિસિંગ હોવાનું જણાઈ આવ્યું હતું અને તેને મિત્ર શૈલેન્દ્ર સાથે છેલ્લે બેઠક થયા બાદ મિત્ર શૈલેન્દ્ર પણ ભરૂચ છોડી જતો રહ્યો હોવાથી આ દિશામાં ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરતા ટેકનિકલ સર્વેલન્સના આધારે હકીકત જણાઈ આવી હતી કે આ ગુનાનો શકમંદ શૈલેન્દ્ર ચૌહાણની હાજરી દિલ્હીની આસપાસમાં છે, જેથી એલસીબીના પીએસઆઈ આર કે તોરાણીની ટીમને તાત્કાલિક દિલ્હી ખાતે તપાસમાં મોકલી આપવામાં આવ્યા હતા અને તપાસમાં ગયેલી ટીમ દ્વારા એક દિવસ દિલ્હી તથા ઉત્તર પ્રદેશ ખાતે શૈલેન્દ્રના વતનના આસપાસના વિસ્તારમાં વોચ કરી આ દરમિયાન શકમંદ ઉત્તર પ્રદેશના બિજનોર ખાતેથી મળી આવતા તેને ભરૂચ લાવી પૂછપરછ કરતા આરોપી શૈલેન્દ્ર ચૌહાણ ભાગી પડ્યો હતો અને કેફિયત આપી કે મરણ જનાર સચિનના નામે પોતે લોન લીધી હતી, જેના હપ્તા બાબતે બંને વચ્ચે જીભાજોડી થઈ હતી, તેમજ સચિનના મોબાઈલમાં આરોપીની પત્નીના ફોટા હતા, જે ડિલીટ કરવા બાબતે બંને વચ્ચે તકરાર થઈ હતી, જેથી સચિનને ગળાના ભાગે છરીના ઘા મારી મોતને ઘાટ ઉતારી દઈ નવ જેટલા ટુકડા કરી તેનો સ્ત્રીના વેશમાં એક્ટિવા પર જઈ નિકાલ કર્યો હતો. આરોપી વિરુદ્ધ ભારતીય નાગરિક ન્યાય સંહિતાની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સોંપવા સાથે રિમાન્ડ માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે.
આરોપીએ મૃતકની ઓળખ ના થાય એના માટે પણ પૂરતી તકેદારી રાખેલી હતી, પરંતુ આ મૃતકના હાથ ઉપર જે એક છૂંદણું છુંદાવેલું હતું અને મૃતકે ભૂતકાળમાં દાંતની ટ્રીટમેન્ટ પણ કરાવેલી હતી. ખાસ કરીને આ બે ચિહ્નોના આધારે મૃતકની એક તો ઓળખ થયેલી છે અમને. બીજું, આરોપી ખૂબ ચાલાક છે. આરોપીએ આ બાબતમાં પોલીસ બીજી જગ્યાએ ડાયવર્ટ થાય તપાસમાં એના માટે પણ પૂરતા પ્રયત્નો કર્યા છે. જેમ કે આ મૃતકને આરોપીએ મારી નાખ્યા બાદ મૃતકનો મોબાઈલ પણ આરોપીએ પોતાની પાસે રાખ્યો હતો અને એમાં એમાંથી એ મૃતકના પરિવાર ઉપર જુદા જુદા સમયે મેસેજીસ પણ એવા કરતો હતો કે ભાઈ મેરે સે ગલતી હો ગયા છે, મેરે સે ખૂન હો ગયા છે. એ મતલબ આ મૃતકના ઘરવાળાને એવું લાગે કે ભાઈ સચિન જીવે છે અને સચિનથી કંઈ ભૂલ થઈ ગયેલી છે. અને બીજું, આ મૃતક પાસેથી એને એટીએમ કાર્ડ પણ લઈ લીધેલું હતું અને જેનો પાસવર્ડ પણ આ આરોપી જાણતો હતો. તો પોલીસ તપાસ ડાયવર્ટ થાય એટલા માટે એણે એટીએમ કાર્ડ મૃતકનું હતું એ બિનવારસી ટ્રેનમાં મૂકી દીધું હતું અને કવર ઉપર એનો પાસવર્ડ પણ લખી દીધેલો હતો. એટલે કોઈ બીજી જગ્યાએથી એ પૈસા વિડ્રોલ થાય તો પોલીસની તપાસ બીજી જગ્યાએ ડાયવર્ટ થાય એવા પણ પ્રયત્નો આરોપી દ્વારા કરવામાં આવેલા છે. એટલે હાલની પ્રાથમિક પૂછપરછમાં આરોપીએ આટલી આ આ રીતની હકીકત જણાવેલી છે. વધુ પૂછપરછ કરવા માટે આરોપીના રિમાન્ડ મેળવીને આગળની કાર્યવાહી તપાસ હાથ ધરાવનાર છે.
સમસ્ત સગર સમાજ દ્વારા ગંગા મૈયાની પવિત્રતા અંગે ટિપ્પણી કરનાર સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્ત સામે કડક કાર્યવાહીની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સમસ્ત સગર સમાજ ભરૂચ દ્વારા એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર સ્વામિનારાયણ સંપ્રદાયના સંતે ગંગા મૈયાને પવિત્રતા આપનાર તેમના ગુરુ છે તેવું નિવેદન આપ્યું હતું, જે સંપૂર્ણપણે અસત્ય છે. ઇતિહાસ સાક્ષી છે કે સગર રાજા ભગીરથની હજારો વર્ષોની કઠોર તપસ્યાના પરિણામે ગંગા મૈયા પૃથ્વી પર અવતરિત થયા હતા. આ સદીઓથી ગંગા મૈયા ભારતીય સંસ્કૃતિ, ધર્મ અને પવિત્રતાનું પ્રતીક છે. આવા ખોટા નિવેદનો માત્ર ઇતિહાસનું અપમાન નથી, પણ સનાતન સંસ્કૃતિ અને પૂર્વજોના મહાન કાર્યોનું અવમૂલ્યન છે. જેથી આ ખોટા નિવેદન આપનાર હરિભક્ત વિરુદ્ધ તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને હરિભક્તે પોતાના ખોટા શબ્દો માટે જાહેર રીતે સગર સમાજની માફી માંગવી જોઈએ તેવી માંગ કરવામાં આવી છે.
મારું નામ બટુકભાઈ ચાવડા, અમે સગર સમાજ તરફથી બધા ભાઈઓ આવ્યા છીએ. આ એક થી દોઢ મહિના પહેલા એક વિડીયો હરિપ્રબોધ સ્વામી ગ્રુપના હરિભક્તએ વાયરલ કર્યો. એમાં ઘાટકોપરનો ઉલ્લેખ કરે અને એમાં એવું કહે છે કે ગંગાજીને પવિત્ર પવિત્રતા આપનાર એ સંત આપણી સભામાં પધારી રહ્યા.
તો ના રે, મારે કેટલા મૂકવાનું આપણે મૂકવાનો જ મને કરતા તો પછી મૂકવાનો નહીં તો પછી શું કામ?
તો આ એકદમ તદ્દન જૂઠું નિવેદન છે, ખોટું નિવેદન છે. તો એનો અમારો સગર સમાજ ખૂબ જ વિરોધ કરે.
તો પછી
બધી જગ્યાએ ભાવનગર, અમરેલી, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, રાણાવાવ બધી જ જગ્યાએ સૌરાષ્ટ્રમાં વિરોધ કરે અને મામલતદાર સાહેબ અને કલેક્ટર સાહેબને આવેદન આપ્યા.
તો એ જ એ જ ને, બીજું બીજું કશું નહીં. આવા તો મારી જ દેવાનો. Hello hello, mic testing, mic testing.
અને આજે અમે ભરૂચ બધા સગર સમાજ કલેક્ટર સાહેબને આવેદન આપવા આવ્યા.
આજ રોજ ભરૂચમાં કલેક્ટર કચેરી આવેદનપત્રની બોલબાલા ચાલી રહેલી છે.
અને બીજું કે સગર રાજા ભગીરથ એની હજારો વર્ષની કઠોર તપસ્યાને લીધે ગંગાજી આ પૃથ્વી પર પધાર્યા અને ત્યારના જ પવિત્ર છે, આદિકાળથી પવિત્ર જ છે. તો આ એકદમ અમારો વિરોધ છે કે આ એ ભાઈ જે કોઈ હરિભક્ત હોય એ એનું નિવેદન પાછું લે અને સગર સમાજની માફી માંગી અને બીજો સોશિયલ મીડિયામાં બીજો વિડીયો એનો મૂકી અને વાયરલ કરી દે. બસ અમારી કલેક્ટર સાહેબને પણ આ જ રજૂઆત હતી અને બધી જગ્યાએ આ જ રજૂઆત છે.
Hello hello hello, Bharuch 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 આજ રોજ આજ રોજ આજ રોજ આજ રોજ આજ રોજ આજ રોજ આજ રોજ.
તો અમારી માંગને સરકારશ્રી આવે પૂરી પાડે એ જ અમારી નમ્ર વિનંતી છે. જય દાસારામ. ભગીરથ.
અંકલેશ્વરના શિવ પ્લાઝા પાસે બસની રાહ જોઈને ઉભેલી મહિલાના ગળામાંથી સોનાની ચેઇન સાથેનું પેન્ડલ આંચકી બાઇક ઉપર ફરાર થયેલ લબરમુછિયા સહિત બે ચેઇન સ્નેચરોને પોલીસે ફિલ્મી ઢબે પીછો કરી ઝડપી પાડી તેમની પાસેથી સોનાની ચેઇન અને પેન્ડલ રિકવર કરી રિમાન્ડની તજવીજ હાથ ધરી છે.
હાંસોટ તાલુકાના અણિયાદરા ગામની નવી નગરીમાં રહેતા રમીલાબેન પટેલ ગત તારીખ પહેલી એપ્રિલના રોજ ખરીદી કરવા માટે અંકલેશ્વર ખાતે આવ્યા હતા. જેઓ ખરીદી કરી શિવ પ્લાઝા ખાતે બસની રાહ જોઈને ઊભા હતા. તે સમયે બાઇક ઉપર પાછળથી આવેલ અજાણ્યા ઈસમે રમીલાબેનના ગળામાંથી પેન્ડલ સાથે રૂપિયા એક લાખ છવ્વીસ હજારની સોનાની ચેન તોડી ફરાર થઈ ગયો હતો. તે સમયે રમીલાબેને બૂમાબૂમ કરતા અન્ય લોકો દોડી આવ્યા હતા. તે દરમિયાન બે પૈકી એક ઈસમે ટોળાને ચપ્પુ બતાવી બાઇક લઈ હાંસોટ તરફ ભાગવા જતા મહિલાએ અન્ય બાઇક સવાર સાથે ચેઇન સ્નેચરોનો પીછો કર્યો હતો, પણ તેઓ ચકમો આપી ભાગી ગયા હતા. તે સમયે પેટ્રોલિંગ કરી રહેલા શહેર એ ડિવિઝન પોલીસની ટીમે ફિલ્મી ઢબે પીછો કરી લબરમુછિયા સહિત બે ચેઇન સ્નેચરોને ઝડપી પાડ્યા હતા. શહેર પોલીસે મૂળ ઉત્તર પ્રદેશ ખાતે રહેતા અભિષેક પટેલ સાથે અન્ય એક સગીરની ધરપકડ કરી રૂપિયા એક લાખ છવ્વીસ હજારના પેન્ડલ સાથેની સોનાની ચેઇન તેમજ પચાસ હજારની બાઇક તથા છ હજારના બે મોબાઈલ અને ચપ્પુ મળી કુલ રૂપિયા એક લાખ એંસી હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે અભિષેક પટેલની સઘન પૂછપરછ કરતા તેઓએ સુરતના ગોડાદરા વિસ્તારમાંથી બાઇકની ચોરી કરી હતી અને ચોરીની બાઇક લઈને ચેઇન સ્નેચિંગ કરવા આવ્યા હોવાનું જણાવ્યું હતું. શહેર પોલીસે ચોરીની બાઇક પણ કબજે કરી અગાઉ આરોપીઓએ કેટલા ગુનાને અંજામ આપ્યો છે તે સહિતની દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
ગતરોજ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ચેઇન સ્નેચિંગની ઘટના બનેલી હતી. એ ઘટના અનુસંધાને પોલીસને પેટ્રોલિંગમાં જ હતી અને પોલીસ દ્વારા જેવી માહિતી મળતા પોલીસે તે ચેઇન સ્નેચરોનો પીછો કર્યો અને દિલધડક પીછો કરી અને આ ચેઇન સ્નેચરોને પકડી પાડવામાં આવ્યા છે, જેમાં એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર તથા એક આરોપી અભિષેક કુમાર વિજયકુમાર પટેલ, જે મુખ્યત્વે ઇલાહાબાદ શહેર ઉત્તર પ્રદેશના છે, તેમને પકડી પાડવામાં આવ્યા છે. તેની પાસેથી મુદ્દામાલ એક લાખ છવ્વીસ હજાર પાંચસો કે જે સોનાનું પેન્ડલ હતું અને ચેન હતો એ રિકવર કરવામાં આવ્યો છે. આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. ઘટના એવી બની હતી કે ગઈકાલ સવારે અગિયારથી સાડા અગિયારની વચ્ચે મેઇન એ ડિવિઝન પોલીસ સ્ટેશનના રોડ પર આ ચેઇન સ્નેચિંગની ઘટના બની હતી. લોકો દ્વારા તેને પડકારવામાં આવતા તેને ચપ્પુ દેખાડીને લોકોને પકડતા અટકાવ્યા પણ હતા અને એ બાબતની પણ કલમો એડ કરી અને એની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. અને પોલીસે ત્વરિત રિસ્પોન્સ આપી અને એક્શનમાં આવી અને પોતાના પ્રયત્નથી અને પીછો કરીને આ આરોપીઓને પકડી પાડ્યા છે.
સર, આ આરોપીઓનો ઈમો શું છે અને ભૂતકાળ ઇતિહાસ કેવો છે?
આ બેઝિકલી જે ચોરીની બાઇકનો એમણે ઉપયોગ કર્યો છે.
બાઇક, ચોરીની બાઇક ઉપર.
આ જે બાઇક જે એમણે યુઝ કરી હતી ચોરીના કામે, ચોરીની બાઇક હતી અને એ બાબતે સુરત
ડિંડોલી પોલીસ.
ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ થયેલો છે, તે પણ ડિટેક્ટ થયો છે આની સાથે અને એ બાઇક પણ રિકવર કરવામાં આવ્યું છે. અને આવી ચોરીની બાઇકોને નો ઉપયોગ કરી અને જે વલનરેબલ ટાર્ગેટ હોય તેને હથિયાર દેખાડી અથવા પોતે હથિયાર સાથે રાખી અને ચેઇન સ્નેચિંગ કરવાની એમની એમો રહેલી છે. મુખ્યત્વે ભૂતકાળ ઇતિહાસ બાબતે તપાસ ચાલુ છે.
ભૂતકાળ ઇતિહાસ.
અન્ય કોઈ ઇસમો પણ આમાં સંડોવાયેલ છે કે તેની પણ તપાસ હાલમાં પોલીસ કરી રહી છે.
ભરૂચની ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ બિસ્કિટ બનાવતી જાણીતી બ્રિટાનિયા કંપનીના કામદારો પગાર વધારા સહિતની માંગને લઈને છેલ્લા નવ દિવસથી હડતાલ પર ઉતર્યા છે. ત્યારે આજરોજ કલેક્ટર પાસે કંપની મેનેજમેન્ટ અને રાજકીય તેમજ કામદાર આગેવાનો સાથે રજૂઆતો કરવા પહોંચ્યા હતા.
ભરૂચના ઝઘડિયા ઔદ્યોગિક વસાહતમાં આવેલ બિસ્કિટ બનાવતી જાણીતી બ્રિટાનિયા કંપનીના ત્રણસો અગિયાર કર્મચારીઓએ પગાર વધારા સહિત અન્ય પડતર પ્રશ્નોને લઈને છેલ્લા નવ દિવસથી હડતાલનું શસ્ત્ર ઉગામ્યું છે. ત્યારે કામદારોની વહારે સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય ચૈતર વસાવા સહિતના આગેવાનો આવ્યા હતા. તેઓએ કંપની મેનેજમેન્ટ સાથે બેઠક કરી હતી અને મંગળવાર સુધીમાં કામદારોના પ્રશ્નોનું નિરાકરણ કરવા ખાતરી કંપની દ્વારા આપવામાં આવી હતી. જોકે મંગળવાર બાદ પણ કામદારોના પ્રશ્નોનું નિરાકરણ ન આવતા આજરોજ આગેવાનો દ્વારા ભરૂચ કલેક્ટર કચેરી ખાતે મેનેજમેન્ટ અને રાજકીય તેમજ કામદાર આગેવાનો સાથે રજૂઆતો કરવા પહોંચ્યા હતા. તેમાં જણાવવામાં આવ્યું હતું કે કામદારોની પગાર વધારા સહિતની માંગ છે તે સંતોષવામાં આવે અને જો માંગ ન સંતોષાય તો કંપનીને તાળાબંધીની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. જ્યારે આ અંગે આગેવાનોએ કલેક્ટર સાથે વાતચીત કરતા તેમણે આજનો દિવસ માંગી કંપની મેનેજમેન્ટ સાથે ચર્ચા કરી યોગ્ય નિરાકરણ લાવવા માટે બાંહેધરી આપી હતી.
ભરૂચ એકતા પરિષદ પત્રકારોએ આજે કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. પત્રકારો પ્રત્યે રાજકીય નેતાઓ દ્વારા કરવામાં આવતી અપમાનજનક ટિપ્પણીઓ સામે વિરોધ નોંધાવ્યો છે.
આવેદનપત્રમાં સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે પત્રકાર કોઈ રાજકીય પક્ષનો સૈનિક નથી, તેઓ પ્રજા અને સરકાર વચ્ચેની મહત્વપૂર્ણ કડી છે. પત્રકારો સરકારની યોજનાઓને છેવાડાના માનવી સુધી પહોંચાડવાનું કામ કરે છે. એકતા પરિષદે જણાવ્યું કે તેમનું સંગઠન દસ હજાર પત્રકારોનું શિસ્તબદ્ધ મંડળ છે. તેમાં તાલુકા, જિલ્લા, ઝોન, પ્રદેશ અને મહિલા વિંગ તેમજ લીગલ વિંગનો સમાવેશ થાય છે. સંગઠન માત્ર કાર્ડધારકો કે તોડફોડિયા પત્રકારોને સભ્યપદ આપતું નથી. ખાસ કરીને ગુજરાતના ગૃહમંત્રી દ્વારા વારંવાર પત્રકારો વિરુદ્ધ કરવામાં આવતી અપમાનજનક ટિપ્પણીઓની ટીકા કરવામાં આવી છે. સંગઠને સ્પષ્ટ કર્યું છે કે કોઈપણ મંત્રીને પત્રકારોની ઇજ્જત સાથે ચેડા કરવાનો અધિકાર નથી. પરિષદે મુખ્યમંત્રીને વિનંતી કરી છે કે તેઓ મંત્રીઓને પત્રકારો વિરુદ્ધ સાર્વજનિક ટિપ્પણીઓ ન કરવા સૂચના આપે. આવેદનપત્રમાં પત્રકારોની વેદના અને પીડા રજૂ કરવામાં આવી છે અને યોગ્ય કાર્યવાહીની માંગ કરવામાં આવી છે.
હાલમાં આપણા રાજ્યમાં જે મંત્રીશ્રીઓ પત્રકારો વિશે અપશબ્દ જે બોલી રહ્યા છે વારંવાર, એક બે પત્રકારોના લીધે બધા જ પત્રકારોને તોડબાજની સંખ્યામાં ઉમેરો થાય છે, તેના અમારે સખત વિરોધ છે. આજે ભરૂચ પત્રકાર એકતા પરિષદ વતી અમે આવેદન આપીએ છીએ અને ભવિષ્યમાં આવા ઉચ્ચારણો ના કરે મંત્રીશ્રીઓ, મંત્રીશ્રીઓ બોલવામાં ધ્યાન રાખે એવી અમારી નમ્ર અરજ છે.
અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે આગામી રામનવમી તહેવાર નિમિત્તે ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાની અધ્યક્ષતા હેઠળ શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં શાંતિ સમિતિના સભ્યો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
અંકલેશ્વર શહેરમાં આગામી રામનવમીનો તહેવાર શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય અને શહેરમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેમજ સુરક્ષા, સલામતી અને સતર્કતાના ભાગરૂપે શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાની અધ્યક્ષતા હેઠળ શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરાયું હતું. આ બેઠકમાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, જિગ્નેશ અંડાડિયા સહિત વિવિધ સંગઠનના આગેવાનો હાજર રહ્યા હતા અને ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા દ્વારા રામનવમીનો તહેવાર શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તે માટે સૂચનો કરાયા હતા.
અંકલેશ્વર શહેરમાં છ એપ્રિલના રોજ રામનવમીની શોભાયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તો તે અનુસંધાને અંકલેશ્વર એ ડિવિઝન ખાતે આજે શાંતિ સમિતિની મિટિંગ તથા આયોજકો સાથેની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પોલીસની જે વ્યવસ્થા જે છે તે બાબતે ચર્ચા કરવામાં આવી. કાયદો વ્યવસ્થાની સ્થિતિને કઈ રીતે મેન્ટેન કરી શકાય, ટ્રાફિકની પણ સમસ્યા ન થાય તે માટે ચર્ચા કરવામાં આવી. આયોજકોના પ્રશ્નોને પણ સાંભળી અને તેના બાબતે શું ઉકેલ લાવી શકે અને એને કે આ આ ધાર્મિક કાર્યક્રમને કઈ રીતે શાંતિપૂર્ણ રીતે તથા ઉલ્લાસપૂર્વક રીતે ઉજવી શકીએ તે બાબતે એક બહુ નિખાલસ ચર્ચા અને એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર, જય શ્રી રામ. આવનાર છઠ્ઠી એપ્રિલ રામનવમી પર્વ આવી રહ્યો છે, તેના ભાગરૂપે આજરોજ અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિ બેઠકનું આયોજન થયું હતું. દર વર્ષની જેમ આ આજ આ વર્ષે પણ જે શોભાયાત્રાઓ નીકળવાની છે કે જેમાં વિશ્વ હિન્દુ પરિષદ આયોજક છે, રામ ગ્રુપ આયોજક છે અને અન્ય નાના નાના ગ્રુપ્સ પણ આમાં જોડાય છે, તો એ શાંતિથી નીકળી રહે અને કોઈક અનિચ્છનીય ઘટના ના બને એ હેતુસર આ બેઠક યોજાઈ હતી, જેની અંદર આયોજકો અને વિશ્વ હિન્દુ પરિષદના હોદ્દેદારો, રામ ગ્રુપના હોદ્દેદારો અને અમારા નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો અને પાર્ટીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. અને આ બેઠકમાં ડેપ્યુટી સાહેબ, ડીવાયએસપી સાહેબ સાથે બેસીને અમે શાંતિ સમિતિમાં ચર્ચા કરી હતી. અસ્તુ, જય જય ગરવી ગુજરાત.
જંબુસર પોલીસ સ્ટેશનની અંદર આવતા તમામ પોલીસ સ્ટેશનમાં કબજે કરેલા ગૌવંશ ગૌ કતલના કેસોમાં કબજે કરેલ વાહનોને ખાલસા કરવાની કાર્યવાહી કરવા તથા હરાજી કરવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ, ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાનાઓ તરફથી ભરૂચ જિલ્લામાં ગૌવંશ ગૌકતલના કેસોમાં કબજે કરેલ વાહનોને ખાલસા કરવાની કાર્યવાહી કરવા તથા હરાજી કરવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જંબુસર ડિવિઝન અંતર્ગતના પોલીસ સ્ટેશનમાં ગુજરાત પશુ સંરક્ષણ અધિનિયમ બે હજાર સત્તર તથા ગુજરાત પશુ સંરક્ષણ નિયમ બે હજાર સત્તર અન્વયે પકડાયેલા વાહનો પૈકી કુલ છ વાહનોની હરાજીની પ્રક્રિયા આમોદ પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવી હતી, જેમાં ઉપરોક્ત અધિનિયમ મુજબ કાયદેસરની કાર્યવાહી કરી કુલ છ વાહનો બીએમડબલ્યુ, અશોક લેલન્ડ, છોટા હાથી, મહેન્દ્ર બોલેરો પિકઅપ, મારુતિ વાન અને અન્ય ટુ વ્હીલર ખાલસા કરવામાં આવેલી, જેની હરાજીમાં કુલ એકવીસ વેપારી ઇજારદારોએ ભાગ લીધેલો હતો, જેની બોલી બોલાતા કુલ પાંચ વાહનોની હરાજીની બોલી બોલાવવામાં આવી છે, જે વાહનોની હરાજીની કુલ કિંમત રૂપિયા બે લાખ અઢાર હજારની ઉપજેલ છે. આમ ગૌવંશ ગૌકતલના કેસો હેઠળ જે વાહનો પોલીસ દ્વારા કાયદેસર કાર્યવાહી કરી ગુનામાં કબજે કરવામાં આવ્યા હતા, જે વાહનો ખાલસા કરી હરાજી કરવામાં આવ્યા છે. જેથી અસામાજિક પ્રવૃત્તિ આચરતા તત્વોને જાણ કરવામાં આવે છે કે ગૌવંશ હેરાફેરી કે ગૌવંશ કતલની અસામાજિક પ્રવૃત્તિ ડામવા પોલીસ સક્રિય રહી અસરકારક કામગીરી કરવા સતત પ્રયત્નશીલ રહી આ જ રીતે કડક કાર્યવાહી કરવામાં આવશે.
આમોદ પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડમાં જાહેર હરાજી રાખવામાં આવેલી હતી, જે હરાજીમાં છ વાહનો પૈકી પાંચ વાહનોની હરાજી કરવામાં આવેલ હતી. તેમાં લગભગ એકવીસ ઇજાદારો હાજર રહેલા હતા અને આ જે ગૌવંશ હત્યામાં જે હેરાફેરીમાં જે વપરાયેલા વાહનો હતા એમની બે લાખ અઢાર હજાર જેટલી કિંમત ઉપજેલ હતી. અને જંબુસર ડિવિઝનના જે પોલીસ સ્ટેશનમાં જે ગૌવંશ હત્યામાં જે વપરાયેલા હતા જે વાહનો, એની આજરોજ હરાજી કરવામાં આવેલ છે. આ ઉપરાંત આ બાબતે તમામને જાણ કરવામાં આવેલ છે કે આવા પ્રકારના જે ગૌવંશ હત્યાના હેરાફેરી કે ગૌવંશમાં જે પકડાયેલા જે વાહનો છે એને અસામાજિક પ્રવૃત્તિ આચરવા તમામ તત્વોને જાણ કરવામાં આવેલ છે કે આ પ્રવૃત્તિ જો કરશો તો આ જ રીતે જે તમારા જેમના વાહનો છે હેરાફેરીમાં વપરાયેલા છે તેની આ જ રીતે ખાલસા કરી અને હરાજી કરવામાં આવે છે, તેની તમામને જાણ કરવામાં આવે છે.
અસહ્ય ગરમીના કારણે લોકોને પીવાના પાણીની સમસ્યા ઊભી થઈ રહી હતી. આથી ભરૂચ શ્રવણ ચોકડી રિક્ષા સ્ટેન્ડ પર ઠંડા પાણીની પરબ શરૂ કરવામાં આવી, જેમાં રોજિંદા બારથી વધુ જગનો વપરાશ થાય છે.
ઉનાળામાં ચાલીસ ડિગ્રીથી પિસ્તાલીસ ડિગ્રી જેટલી અસહ્ય ગરમી વર્તાતા police staff, home guard staff, નોકરિયાત વર્ગ, સ્કૂલના બાળકો, રિક્ષા ચાલકો, રાહદારીઓ, મજૂરી કામ કરતા લોકોને પાણીની તરસ લાગતી હોય છે. પાણી માટે તરસે વલખા મારવા ન પડે તે માટે ઠંડા પાણીની વ્યવસ્થા થાય તેવી તાતી જરૂરિયાત આ વિસ્તારમાં ઊભી થઈ હતી. તેથી સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટ ભરૂચ દ્વારા ઠંડા પાણી માટે જગની વ્યવસ્થા કરવામાં આવી હતી. સંસ્કૃતિ ટ્રસ્ટ દ્વારા ઠંડા પાણીની પરબ શરૂ કરવામાં આવતા લોકોને રાહત સાંપડી છે. આ પ્રસંગે સંસ્કૃતિ ટ્રસ્ટના સ્થાપક હેમાબેન પટેલ, પ્રકાશચંદ્ર પટેલ, પ્રમુખ અંજલિબેન ડોગરા, પૂર્વ પ્રમુખ ભાવનાબેન સાવલિયા, સેક્રેટરી રોશનીબેન પટેલ, પ્રોજેક્ટ ચેરમેન શીલાબેન પટેલ, ઉર્વીબેન ચુડાસમા, સીમાબેન ચુડાસમા, નીલમબેન ઠાકોર, નંદેલાવ ગ્રામ પંચાયતના સભ્યોએ હાજરી આપી હતી. સંસ્કૃતિ ટ્રસ્ટના સ્થાપક પ્રકાશચંદ્ર પટેલના જણાવ્યા અનુસાર જાહેર જનતા માટે પાણીની પરબની શરૂઆત કરી તેનો વધુમાં વધુ લોકો લાભ લે અને પાણીનો બગાડ ન કરે તેવી અપીલ કરાઈ હતી.
સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટ દ્વારા ઉનાળામાં દર વખતે પાણીની પરબ શરૂ કરવામાં આવે છે. તો આ વર્ષે શ્રવણ ચોકડી ખાતે પાણીની પરબ શરૂ કરી છે અને આ પાણીની પરબથી જે રાહ રાહદારીઓ છે, રિક્ષાવાળા છે, જે કામે જતા લોકો છે, જે નોકરી ધંધે જતા લોકો છે, પોલીસવાળા તથા શ્રવણ સ્કૂલના બાળકો અહીંયા આવીને પાણી પીવે છે અને સંતૃપ્તિ અનુભવે છે. તો આવી સેવાનો લાભ દરેક લોકોએ લેવો અને ઉનાળામાં ભરૂચમાં ઠેર ઠેર જગ્યાએ આવી પાણીની સેવા ચાલુ થાય એવી મારી અપેક્ષા છે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.
ભરૂચના રત્નાનગરની બાજુમાં આવેલ પુષ્પમ બંગલો સોસાયટીના રહીશો દ્વારા પ્રેમ કલાવૃંદ દ્વારા સુંદરકાંડ અને ભજન સંધ્યાનું આયોજન કરાયું હતું.
ભરૂચના રચનાનગરની બાજુમાં આવેલ પુષ્પમ બંગલો સોસાયટીમાં રહીશો દ્વારા પ્રેમ કલાવૃંદ દ્વારા સુંદરકાંડ અને ભજન સંધ્યાનું આયોજન કરાયું હતું. હોળી અને ધૂળેટીના તહેવાર બાદ દર વર્ષે પુષ્પમ બંગલોઝ એસોસિએશન દ્વારા મંડળવાળા સંજયભાઈ સોની દ્વારા સુંદરકાંડ અને ભજન સંધ્યા કરવામાં આવે છે. સુંદરકાંડ અને ભજન સંધ્યામાં પુષ્પમ બંગલોઝ અને આસપાસની સોસાયટીના રહીશો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
મંગલ ભવન અમંગલ હારી, જય સિયા રામ, જય સિયા રામ. જાત પવન સુત દેવન દેખા, સુરસા નામ અહિન હકે માતા.
અંકલેશ્વર જીઆઈડીસીની ગોલ્ડન પોઈન્ટ પાસે દ્વારકાધીશ રેસિડેન્સીના પહેલા માળે મકાનમાં અચાનક આગ લાગી હતી. જોકે ફાયરની ટીમે દોડી આવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ગોલ્ડન પોઈન્ટ ચોકડી નજીક દ્વારકાધીશ રેસિડેન્સીના પહેલા માળે મકાનમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગ જોતા જ એપાર્ટમેન્ટના રહીશોના જીવ અદ્ધર થઈ ગયા હતા અને પાણીનો મારો ચલાવ્યો હતો. જોકે આગની જાણ ડીપીએમસીની ફાયર સ્ટેશનમાં કરવામાં આવતા ફાયર ફાઇટરો દોડી આવી પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. સ્થળ તપાસ કરતા એસીમાં શોર્ટ સર્કિટ થતાં આગ લાગી હોવાનું બહાર આવ્યું હતું. જોકે બંધ મકાનમાં આગ ફાટી નીકળતા જાનહાનિ અટકી હતી.
અંકલેશ્વર નજીક હાઈવે પરથી પસાર થઈ રહેલ ટેન્કરના કેબિનમાં જ અચાનક આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. ફાયર ફાઇટરોએ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. આ બનાવમાં ટેન્કર ચાલકનો આબાદ બચાવ થયો હતો.
અંકલેશ્વરમાં કાળઝાળ ગરમી વચ્ચે આગ લાગવાના બનાવમાં વધારો થયો છે. આજ રોજ ફરી એકવાર વાહનમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર મુલદ ટોલ પ્લાઝા નજીકથી પસાર થઈ રહેલ એક ટેન્કરમાં અચાનક આગ ફાટી નીકળી હતી. ટેન્કરની કેબિનમાં આગ ફાટી નીકળતા ટેન્કર ચાલક સમય સૂચકતા વાપરી નીચે ઉતરી જતા તેનો આબાદ બચાવ થયો હતો. બનાવની જાણ થતાની સાથે જ ભરૂચ નગર સેવા સદનના ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. ટેન્કર દહેજ ઔદ્યોગિક વસાહતમાં જઈ રહ્યું હતું, તે દરમિયાન આગની ઘટના બની હતી. જોકે કોઈ જાનહાનિ ન થતાં સૌએ રાહતનો શ્વાસ લીધો હતો.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચ જીઆઈડીસીની ગટરમાંથી મળેલ અજાણ્યા પુરુષના અંગોના બનાવનો ભેદ ઉકેલાયો. મૃતક યુવાનની ઓળખ કરી મર્ડર મિસ્ત્રી ઉપરથી પડદો ઉચકાયો. મિત્રએ જ મિત્રની હત્યા કરી હતી. હત્યા કરી લાશના નવ જેટલા ટુકડા કરી અલગ અલગ જગ્યાએ નિકાલ કર્યા હતા. મૃતક સચિનના મોબાઈલમાં આરોપીની પત્નીના ફોટા હતા, જે ડિલીટ કરવા બાબતે બંને વચ્ચે તકરાર થઈ હતી. આરોપી મિત્રને ઉત્તર પ્રદેશના બિંઝોનથી ઝડપી પાડતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ. સમસ્ત સગર સમાજ ભરૂચ દ્વારા ગંગામૈયાની પવિત્રતા અંગે ટિપ્પણી કરનાર સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્ત સામે કડક કાર્યવાહીની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું. અંકલેશ્વર શહેરમાં ચેઇન સ્નેચિંગ કરી બાઇક ઉપર ફરાર થઈ રહેલ આરોપીઓને પોલીસે ફિલ્મી ઢબે પીછો કરી ઝડપી પાડ્યા. મહિલાના ગળામાં રહેલ સોનાની ચેઇન સાથેનું પેન્ડલ આંચકી ભાગી રહ્યા હતા. પોલીસે સોનાની ચેઇન, પેન્ડલ રિકવર કર્યું. આરોપીએ સુરતમાંથી બાઇકની ચોરી કરી હતી. પોલીસે ચોરીની બાઇક કબજે કરી.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.